પણ આજના પ્રવચનનો વિષય છે દર્શન કળા. એટલે ભગવાનના દર્શન આપણે કરીએ છીએ કેવી રીતે કરવા, જે વચનામૃતની અંદર મહારાજે આપણને રીત બતાવી છે કે શ્રીમદ ભાગવત જેવા મહાન ગ્રંથોની અંદર પણ જે વાત કરી છે એ શાસ્ત્રોના આધારે આજે આપણે સમજીશું. સાથે સાથે ભગવાનના દિવ્ય દર્શન પણ આપણે કરતા જઈશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો આપણે બહુ ભાગ્યશાળી છીએ કે પ્રમુખ સ્વામી મહારાજે આપણને આવા મંદિરોની ભેટ આપી છે. મહંત સ્વામી મહારાજ પણ આજે આવા દિવ્ય ભવ્ય મંદિરો બાંધી રહ્યા છે. આપણે કોઈ પણ આપણા બીએપીએસના મંદિરમાં જઈએ અને આમ જોઈએ ને તો ગર્વ થાય. અને પરદેશની ભૂમિની અંદર તો આવા શિખરબદ્ધ મંદિરો આપણી સંસ્થા દ્વારા જ બનાવવામાં આવ્યા છે. જવલે જ બીજા આવા જોવા આપણને મળે તો એકદમ ટ્રેડિશનલ હિન્દુ સંસ્કૃતિના મંદિરો દેશ વિદેશમાં આપણા ગુરુહરિઓએ બાંધેલા છે. અને એમાંનું એક આપણું આ મંદિર, અંકલેશ્વરનું મંદિર, સાથે સાથે આપણું શિખરબદ્ધ મંદિર ભરૂચનું મંદિર, અને હવે ત્રીજું થાય છે આપણા એરિયામાં જ. એટલે આવા ખૂબ રમણીય અલૌકિક મંદિરોની ભેટ બાપાએ આપણને આપી. આપણે પ્રવેશીએ અને તરત જ દિવ્યતાનો આપણને અહેસાસ થાય, ભગવાનના સામીપ્યનો અનુભવ થાય, એવા સુંદર મંદિરો બાપાએ આપ્યા. જ્યાં પવિત્રતા તો હોય, દરેક મંદિરમાં પવિત્રતા તો હોય, પણ પવિત્રતા સાથે સ્વચ્છતાનો સુભગ સમન્વય. જ્યાં ભગવાનની દિવ્યતા તો હોય જ, ભગવાન હોય એટલે એમનું સાનિધ્ય દિવ્ય તો હોય જ, પરંતુ વિશાળતા, ભવ્યતા એ પણ હોય. એ મંદિરોની અંદર આધ્યાત્મિકતા તો હોય, પણ સુંદરતા, બાગ બગીચાઓ, ગ્રીનરી, તો એ પણ બાપાએ આવા મંદિરોની અંદર વિશેષ ઉમેર્યું. ભક્તિભાવ તો હોય, પણ સાથે સાથે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, બાળ મંડળ, બાલિકા મંડળ, યુવક મંડળ, યુવતી મંડળ, મહિલા મંડળ, વડીલ મંડળ, પરાસભાઓ, રવિ સભાઓ, ઉત્સવ સમૈયા એ થતા રહે. અને ન કેવળ ધાર્મિક પ્રવૃત્તિઓ પણ સામાજિક સેવાઓ. તો આવી અનેકવિધ વિશેષતાઓ આપણા મંદિરમાં છે. એવા મંદિરમાં જ્યારે આપણે દર્શન કરવા આવીએ ત્યારે આપણને ઠાકુરજીના અલૌકિક દર્શન થતા હોય છે. પરંતુ કહે છે ને, દર્શનાર્થીઓમાં છ પ્રકાર છે. જો કયા કયા પ્રકાર છે? પહેલો પ્રકાર છે ને, અમુક લોકો દર્શન કરવા આવે અને અમુક લોકો દર્શન આપવા માટે આવે.
કરવા આવે ને એ ભગવાનને નિરખીને દર્શન કરીને જાય, એ દર્શન કરવા આવ્યા. અને ઘણા ટાટા બાય બાય આવજો, સ્પીડમાં ઉતાવળમાં, કંઈ યાદ ના રહે ભગવાને કેવા વાઘા પહેર્યા છે, કેવા શણગાર છે, બસ ભગવાન મારી હાજરી પૂરી લેજો. તો એવા પણ કેટલાક લોકો હોય છે. પણ ત્રીજા કેવા છે? એ એવા છે કે ભગવાનની સાથે વાતો કરે, દર્શન તો કરે પણ ભગવાન સાથે વાતો કરે, જાણે સાક્ષાત ભગવાન વિરાજમાન છે એવી અનુભૂતિ સાથે એ ભગવાન સાથે આવીને સાચા હૃદયથી પ્રાર્થના કરે, વાતો કરે. વાતો કરનારા તો ઘણા હોય, પણ ચોથો પ્રકાર છે ભગવાનની વાત ધ્યાનથી સાંભળે. ઘણા પ્રાર્થના કરીને જતા રહે, ભગવાન શું મેસેજ આપે સાંભળવા રહે જ નહીં, જતા જ રહે. પાંચમો પ્રકાર છે ભગવાન પાસેથી સંદેશ લઈને જાય. ઘણા વાત સાંભળે પણ કંઈ મેસેજ લઈને ન જાય. અને છઠ્ઠા કેવા છે, ભગવાન પાસે પોતાનું મન મૂકીને જાય. એટલે અહીંયા દર્શને આવે રોજ, પછી નોકરીએ જાય, દુકાને જાય, કોઈ ખેતરે જાય, કોઈ સ્કૂલમાં જાય, કોઈ ઘરકામ કરવા જાય, પણ પોતાનું મન અહીંયા રાખીને જાય. એટલે એ દિવસના કાર્યો દરમિયાન ભગવાનનું સ્મરણ કરે, કેવા દર્શન કર્યા એની સ્મૃતિ કરે, તો આ સર્વશ્રેષ્ઠ છે. પરંતુ અત્યારે આપણે આ તો એક સહજ આપણે કેવા દર્શનાર્થી છીએ એ આપણે અંતરદ્રષ્ટિ કરવા માટે મૂળ તો આજે આપણે વાત કરવી છે કે આપણે દર્શન કેવી રીતે કરવા. તો સૌ પ્રથમ આપણે એ જાણવું પડે કે મૂર્તિના કેટલા પ્રકાર છે અને કયા કયા છે. આ વાત ભગવાન સ્વામિનારાયણે લખી છે વચનામૃતની અંદર, વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું અડસઠમું. મહારાજે લખ્યું કે મારી અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. હવે અષ્ટ પ્રકાર મહારાજે અહીંયા શબ્દ વાપર્યો છે, એ વાત છે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં. શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર બાર અગિયારમો સ્કંદ છે, સત્યાવીસમો અધ્યાય છે અને બારમો શ્લોક છે. એ શ્લોક આ પ્રમાણે છે: શૈલી દારુમયી લોહી લેપ્યા લેખ્યા ચ સૈકતી મનોમયી મણિમયી પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. એટલે કે પથ્થર, કાષ્ઠ, ધાતુ, ચિત્ર પ્રતિમા, લેખાકૃતિ, રેત, મણિમય और માનસિકી, इस પ્રકાર મૂર્તિઓ કે આઠ ભેદ हैं. આપણે એક એક જોઈશું. મૂર્તિના આઠ પ્રકાર. પહેલો પ્રકાર કયો? શૈલી. શૈલી એટલે શું આપણે આગળ સમજીશું, પણ એક પ્રકાર શૈલી. પછી દારૂમય, દારૂ એટલે દારૂમાંથી બનાવેલી નહીં હો, શૈલી એટલે પથ્થરની મૂર્તિ, દારૂમયી એટલે લાકડામાંથી બનાવેલી મૂર્તિ, લૌહી એટલે પંચધાતુ, લેપ્યા એટલે માટી, લેખ્યા એટલે ચિત્ર પ્રતિમા, સૈકતી એટલે કે રેતી, મનોમય એટલે માનસી પૂજા કરીએ, ધ્યાન કરીએ, એમાં જે ભગવાન દેખાય તે મણિમય એટલે કે ડાયમંડ ક્રિસ્ટલની મૂર્તિ. પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. તો શ્લોકની અંદર આ આઠ શબ્દો વાપર્યા છે, એને આપણે સરળ ભાષામાં સમજીએ. શૈલી એટલે કે મૂર્તિ which is made of stone, જે મૂર્તિ આરસમાંથી, પિંકસ્ટોનમાંથી કે પછી કાળા આરસમાંથી બનેલી છે. હમણાં રામલલાની ખૂબ સુંદર રમણીય મૂર્તિ જોઈ, એ બ્લેક માર્બલ છે. એવી રીતે અલગ અલગ પથ્થર હોય છે, એમાંથી બનાવવામાં આવેલી મૂર્તિ. હવે અહીંયા જે આપણે દર્શન થાય છે, મોટાભાગના આપણા મધ્ય મંદિરોમાં જે મૂર્તિ હોય છે, કઈ મૂર્તિ હોય છે? પથ્થરમાંથી બનાવેલી મૂર્તિ એટલે શૈલી, એટલે કે સ્ટોનમાંથી બનાવેલી મૂર્તિ. ત્યારબાદ બીજો પ્રકાર છે દારૂમય એટલે કે કાષ્ઠ મૂર્તિ which is made of wood, લાકડામાંથી બનાવેલી મૂર્તિ. જો અહીંયા આપણને દેખાય છે, આવી અલગ અલગ મૂર્તિઓ હોય છે. આપણા સંપ્રદાયમાં, બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક જ મંદિરમાં એક જ મૂર્તિ કાષ્ઠની છે. કયા મંદિરમાં કઈ મૂર્તિ? સારંગપુરમાં કઈ મૂર્તિ? ઘનશ્યામ મહારાજ. એક જ મૂર્તિ છે. બીજા સંપ્રદાયમાં બધે હોય છે ઘણી બધી મૂર્તિ, ઉત્સવ મૂર્તિ તરીકે પણ હોય છે. એનું કારણ છે આપણે બહુ કાષ્ઠની નથી બનાવતા, કારણ કે એનું આયુષ્ય ઓછું હોય છે. કારણ કે લાકડું જે હોય એને મેન્ટેન કરવું પડે. પંચધાતુનું આયુષ્ય સૌથી લાંબુ હોય છે. તો કાષ્ઠની મૂર્તિ. લૌહી એટલે ધાતુ, મેટલ, આપણે જે વાત કરી પંચધાતુની મૂર્તિ. અક્ષર પુરુષોત્તમ મહારાજ છે, નાના લાલજી મહારાજ છે, હરિકૃષ્ણ મહારાજ છે આપણા ભરૂચ મંદિરમાં. શાસ્ત્રીજી મહારાજે પાંચ મંદિરો કર્યા, એમાં મધ્યખંડમાં કઈ મૂર્તિ પધરાઈ? ધાતુની, લૌહી, મેટલમાંથી બનાવેલી મૂર્તિ, કારણ કે એનું આયુષ્ય સૌથી વધારે હોય છે. એટલે શાસ્ત્રીજી મહારાજે શરૂઆતના ઉપાસનાના મંદિરો કર્યા ને, એટલે તેઓએ પાંચે પાંચ શિખરબદ્ધ મંદિરમાં પંચધાતુની મૂર્તિ અદ્ભુત પધરાવી છે. આપણે પણ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ બધે પધરાવીએ છીએ, પંચધાતુની હોય છે. હવે મેટલ, મેટલમાં કયા કયા પ્રકાર આવે છે, કયા કયા ધાતુ આવે? મુખ્યત્વે તો પાંચ ધાતુ છે, પંચધાતુ કહીએ છીએ ને, તો એમાં છે સ્વર્ણ, ગોલ્ડ, પછી ચાંદી, સિલ્વર, પછી છે તાંબુ, કોપર, પછી છે પિત્તળ, બ્રાસ, અને છેલ્લે છે લોખંડ, આયર્ન અથવા સ્ટીલ. અહીંયા પણ આપણે દેખાય, યાદ રહેવા માટે સોનાના જેમ ઘરેણા હોય, ચાંદીના વાસણ હોય, તાંબાનો તાર હોય, પિત્તળનું તાળું હોય ને સ્ટીલની ચાવી હોય. તો આ સમજવા માટે, આ યાદ રહે એના માટે. તો અહીંયા પણ આપણે હરિકૃષ્ણ મહારાજના દર્શન થાય છે. પંચધાતુ મુખ્યત્વે આની અંદર હોય છે. પછી ચોથો પ્રકાર શૈલી, દારૂમય, લોહી, ત્રણ પ્રકાર થયા. આ ચોથો પ્રકાર લેપ્યા, એટલે માટીમાંથી બનાવેલી મૂર્તિ, ક્લે, માટીમાંથી મૂર્તિ બનાવે. આપણે ગણેશ ઉત્સવમાં જોઈએ છીએ, એમાં પીઓપીની મૂર્તિ હોય છે, કેટલીક જગ્યાએ ફાઈબરની મૂર્તિ આવે છે, એ પણ એક માટીનો પ્રકાર છે. પછી આપણે એકલવ્યની વાત સાંભળીએ છીએ. એકલવ્ય દ્રોણાચાર્યની મૂર્તિ શેમાંથી બનાવી? ધાતુમાંથી કે લાકડામાંથી? માટીમાંથી. એ પ્રસિદ્ધ પ્રસંગ છે. અને આપણા આ ઉત્સવ સમયમાં જે હોય છે, પછી જે અહીંયા સુખશૈયામાં આપણને દેખાય છે, ફાઈબર છે, પણ એક પ્રકારનું આપણે ક્લે ગણી શકીએ, માટીમાંથી બનાવેલી મૂર્તિ. આ કયો પ્રકાર? ચોથો પ્રકાર. હવે આવે પાંચમો પ્રકાર, લેખ્યા, એટલે કે ચિત્ર પ્રતિમા, પિક્ચર. એમાં ફોટો હોય, પેન્ટિંગ હોય, પેન્સિલ વર્ક હોય. તો આવા અલગ અલગ પ્રકાર છે, એ બધા લેખ્યા. આપણે ઘર મંદિરમાં ઘણાને ચિત્ર પ્રતિમા હોય, પ્રાતઃ પૂજામાં જે મૂર્તિની પ્રસ્થાપના કરીએ છીએ ચિત્ર પ્રતિમા છે, ગુરુ પરંપરાની મંદિરમાં મૂર્તિઓ હોય છે એ પણ ચિત્ર પ્રતિમા, તો લેખ્યા. ત્યારબાદ સૈકતી, છઠ્ઠો પ્રકાર. સૈકતી એટલે રેતી, સેન્ડ. તમે જો અહીંયા રંગોળીમાંથી ઘણી મૂર્તિ બનાવે છે. આ રામ ભગવાનની મૂર્તિ છે એ પણ રંગોળીમાંથી બનાવેલી છે. પછી રેતીનો જે એક પ્રકાર છે એટલે એમાંથી બને છે કાચ, તો કાચમાંથી બનાવેલી મૂર્તિ અથવા કાચ ઉપર બનાવેલી મૂર્તિ. તો આ છઠ્ઠો પ્રકાર. પછી છે મનોમયી. મનોમયી એટલે માનસી, મેડિટેશન. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ આમ ધ્યાન કરે, આપણે પણ ધ્યાન કરીએ, એમને મૂર્તિ દેખાય, આપણને મૂર્તિ સિવાય બીજું ઘણું દેખાય છે, પણ જે ભગવાન ક્યારેક ક્યારેક દેખાય છે ને આપણને, એ પણ એક પ્રકાર છે મનોમયી, સાતમો પ્રકાર. અને પછી છે મણિમયી, એટલે કે મોતી, ક્રિસ્ટલ, ડાયમંડ. તમે બેલ્જિયમ કે હોંગકોંગ એ વગેરે દેશોમાં જાઓ તો ઘણી જગ્યાએ બુદ્ધની આવી ક્રિસ્ટલની મૂર્તિ, ડાયમંડની મૂર્તિ પણ હોય છે. તો આઠમો પ્રકાર છે મણિમયી. તો શૈલી, દારૂમયી, લોહી, લેપ્યા, લેખ્યા છે સૈકતી, મનોમયી, મણિમયી, પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. તો આઠ પ્રકારની આવી ભગવાનની અલગ અલગ મૂર્તિઓ છે. હવે આપણે જ્યારે ભગવાનના દર્શને આવીએ ત્યારે પ્રાર્થના એવી નહીં કરવાની કે હે પથ્થરમાં રહેલા શ્રીજી મહારાજ મારી પ્રાર્થના સાંભળો, કે હે પંચધાતુમાં રહેલા હરિકૃષ્ણ મહારાજ મારી પ્રાર્થના સાંભળો, એવી પ્રાર્થના ન કરાય. આ ખાલી જાણવા માટે છે.
કારણ કે મૂર્તિ જ્યારે મૂર્તિકાર બનાવે છે ત્યારે મૂર્તિ જ હોય છે, પરંતુ જ્યારે વેદોક્ત વિધિપૂર્વક એમાં પ્રતિષ્ઠા થાય છે ત્યારે મૂર્તિમાન ભગવાન બની જાય છે. એ સ્વયં ભગવાન છે, સાક્ષાત ભગવાન છે. આમ તો દરેક ફોટોની અંદર, દરેક પેન્ટિંગમાં, પિક્ચરમાં એ ભગવાન તો છે જ. અષ્ટ પ્રકારની પ્રતિમામાં ભગવાન કે હું અખંડ રહ્યો છું. એક જગ્યાએ આ વાત કરી તો એક હરિભક્ત કહે કે સ્વામી, મોબાઈલમાં ફોટો પાડીએ એ કયો પ્રકાર કહેવાય? એ નવમો પ્રકાર, ડિજિટલ મૂર્તિ. પણ એ પણ ચિત્ર પ્રતિમામાં જ આવે, કારણ કે મૂળ તો ફોટો છે. તો આઠ પ્રકારની મૂર્તિ છે. હવે વચનામૃત સારંગપુરનું બીજું, એમાં દર્શન કરાવવાની કરવાની પાંચ રીત બતાવી છે. સાથે સાથે વચનામૃત સારંગપુરનું પાંચમું પણ છે, પ્રથમ અડસઠ પણ છે, એમાં અલગ અલગ રીત બતાવી છે. તો મંદિરમાં ઠાકુરજીના અને ગુરુહરિના દર્શન કેવી રીતે કરવા? પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પણ જ્યારે દર્શન કરવા જઈએ સારંગપુર, આપણે ફૂલદોલમાં ઉત્સવમાં જવાના હોઈએ, અથવા સ્વામી સુરત આવવાના હોય, અથવા ગુરુહરિ દર્શન કરીએ ઘરે પણ વિડીયોમાં, તો કેવી રીતે દર્શન કરવા? અહીંયા મંદિરમાં આવીએ છીએ તો કેવી રીતે દર્શન કરવા? એની શાસ્ત્રોક્ત રીત આપણને બતાવવામાં આવી છે. તો એમાંની પહેલી રીત છે એ છે એકાગ્રતાથી દર્શન કરવા. સારંગપુરના બીજા વચનામૃતમાં મહારાજ કહે છે, પરમેશ્વરના જ્યારે દર્શન કરવા ત્યારે મને સહિત દ્રષ્ટિને એકાગ્ર રાખીને કરવા. This is first and foremost condition, to be focused on મૂર્તિ. એકાગ્રતા એ બહુ જરૂરી છે. એકાગ્રતાનો મતલબ શું થાય? What is the definition of concentration? એકાગ્રતા એટલે એકને અગ્રતા ક્રમ આપો. જો શબ્દમાં છે એક અગ્રતા, એકાગ્રતા એટલે કે તમારે એક જ વસ્તુ પર ફોકસ થવાનું છે. જેમ આપણે ત્યાં કહેવત છે, play while you play, work while you work. કાર્ય કરો ત્યારે કાર્ય જ કરવાનું, રમત વખતે રમવાનું, રમત વખતે ભણવાનો વિચાર નહીં કરવાનો, ભણતી વખતે રમતનો વિચાર નહીં કરવાનો, જમતી વખતે જમવાનું ભગવાનના સ્મરણ સાથે, પછી એમાં બીજો વિચાર નહીં. Whatever you are doing at present, you have to be focused on that activity. That is concentration. એ એકાગ્રતા છે. દ્રષ્ટાંતથી સમજીએ, બગલાઓ ઘણાએ જોયો હશે, બગલો હોય એ પોતે આમ પાણીમાં ઊભો હોય અને એને માછલી પકડવી હોય તો એને એકાગ્ર થવું પડે, અને બહુ એકાગ્ર હોય છે. એના માટે શબ્દ છે બકત ધ્યાનમ. આમ ધ્યાન કરતા એવું લાગે, આંખો પણ એકદમ નાની કરી દે, ઝીણી કરી દે આમ, અને આમ ઊભો હોય પાણીના પ્રવાહમાં, અને પછી આમ માછલી દેખાય ને ફટ કરીને આમ ચાંચ નાખે ને લઈ લે. તમે ગોંડલ મંદિરે જાઓ તો પાછળ ગોંડલી નદી છે, ત્યાં આખો સરસ પ્રવાહ છે, આખો ઘાટ છે ને આપણો. તો ઘણી વાર ત્યાં સાંજે છે ને સવારે બગલા હોય આમ આમ પાણીનો પ્રવાહ વહેતો ને ત્યાં વચ્ચે જ ઊભા હોય, કારણ કે પ્રવાહમાં પેલી માછલી આવે ને એ પ્રવાહ સ્પીડમાં હોય પણ ફટ કરીને લઈ લે. જો એકાગ્રતા છે એને.
તો એને પકડાઈ જાય છે. તો સામાન્ય વસ્તુ માટે પણ એકાગ્રતા જોઈએ છે. ઈગલ હોય છે ને આકાશમાં, એની આંખો બહુ શાર્પ હોય છે, તમે નીચે જોઈ શકે, આમ કિલોમીટર સુધી નીચે આમ જોઈ શકે. અને જુએ કે આમ ઉંદર જાય છે તો સીધી આમ નીચે આમ ઉડાન ભરે, નીચે લેન્ડિંગ કરે, પગથી પકડીને ટેક ઓફ કરી નાખે. આમ એકાગ્રતા હોય છે. તમે જો સિંહ હોય, વાઘ હોય, દીપડો હોય, આમ શિકાર કરવા જાય ને તો ઝુંડ હોય, હરણાઓનું ઝુંડ હોય. તમે આફ્રિકા જાઓ ને, મસાઈ મારાને બધે હજારોની સંખ્યામાં ગાયો અને હરણા ને ખચ્ચર ને બધા. સિંહ હોય ને એકને ટાર્ગેટ બનાવે, એની પાછળ જ પડે, આજુબાજુ બધા પસાર થઈ જાય ને જુએ નહીં, એકને ફોકસ. કાંઈક મેળવવું હોય ને you to be focused, એકાગ્રતા. તો concentrate your eyes, your mind, તો એમાંથી કંઈક મળે. આ તો લૌકિક દ્રષ્ટાંતો છે, પરંતુ જીવનમાં પણ કંઈ પ્રાપ્ત કરવું હોય તો આપણને શું જોઈએ? એકાગ્રતા. અને એનું ઉત્તમ ઉદાહરણ એટલે સ્વામી વિવેકાનંદ. એ બહુ સરસ સ્ટોરી લખેલી છે, દૂરથી વંચાશે નહીં. One day I saw a group of youngsters shooting at a string of eggshells bobbing up on the water. None could hit the target. I took the gun and hit twelve shells in succession. When asked about the trick behind it, I told them, my secret of success is concentration of mind. Swami Vivekanandaji ન્યુયોર્કમાં જે એટલાન્ટિક ઓશન છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને લગભગ દસ બાર સોલ્જર્સનું એક ગ્રુપ હતું જે ટ્રેનિંગ લઈ રહ્યા હતા. એ લોકોને શૂટિંગની ટ્રેનિંગ આપવામાં આવતી હતી. તો ત્યાં હડસન રિવર આમ મર્જ થાય છે એટલાન્ટિક ઓશનમાં, અને ત્યાં બધા ઓશનમાં છે ને એગશેલ્સ મૂકેલા હોય, એટલે બોલ જેવું હોય ને મૂકેલું હોય અને ફ્લોટ થતા હોય આમ. હવે ફ્લોટ થાય એનો મતલબ શું છે કે સ્થિર નથી, એ ફ્લોટ થાય છે, હલે છે, એને તમારે શૂટ કરવાના. તો બધાનું શૂટ થતું નહોતું. વિવેકાનંદ સાહેબ પસાર થયા અને કહ્યું, you know give me it, let me try. એટલે આ ગન આપી હતી, આમ તો વેશકેશ આવા હતા સાધુના, એટલે પેલા આમ આપી, છરા જ હોય એમાં, રિયલ પેલી ગન ન હોય, છરાવાળી. અને બાર હતા ને તો બાર છરા મારે તો બારે બાર એક શેલને વાગ્યા. એટલે બધાએ કહ્યું, તમે ક્યાંથી ટ્રેનિંગ લીધી? વિવેકાનંદ સાહેબ કે મેં પહેલી વાર જીવનમાં આ છરાવાળી ગન પકડી છે. તો પૂછ્યું કે what is the secret of your success? તો શું કહ્યું? કોન્સન્ટ્રેશન. મન એટલું એકાગ્ર કરી નાખતા ને વિવેકાનંદ સ્વામી, પહેલી વખત લીધી હતી ગન તો એ બારે બાર બોલને હિટ કરી દીધું. વાંચન કરતા ત્યારે પણ એવી રીતે વાંચન કરતા કે આમ એકવાર વાંચન યાદ રહી જાય. તો એકાગ્રતા, એકને અગ્રતા ક્રમ આપવો. વિવેકાનંદ સ્વામી જ્યારે જર્મની ગયા હતા તો ત્યાં એક પ્રોફેસર એમને ત્યાં રોકાયા હતા. સવારે વિવેકાનંદ સ્વામી કે વાંચતા હતા અને પેલા બોલાવ્યા, આવો નાસ્તો કરવા. સાંભળ્યું જ નહીં, બે ત્રણ વખત બૂમ પાડી, પછી બાજુમાં ગયા કે તમે સંભળાતું નથી? વિવેકાનંદ સ્વામી કે જ્યારે હું વાંચતો હોઉં ત્યારે એટલો એકાગ્ર થઈ જાઉં, મને સંભળાય જ નહીં.
મારા શરીર પર કોઈ અંગારો મૂકે ને તો ખબર ના પડે, કેટલી એકાગ્રતા. તો પેલા કહ્યું તમે જો આવી એકાગ્રતાથી વાંચો ને તો બધું યાદ રહી જાય. તો કે મને યાદ રહી ગયું, પૂછો છો બધું પૂછ્યું, બધું યાદ હતું. એકાગ્રતા. તો આપણે જ્યારે ભગવાનના દર્શન કરવા માટે આવીએ છીએ, સાક્ષાત ભગવાન ઊભા છે આપણને દર્શન આપવા માટે, ત્યારે આવી એકાગ્રતા રાખવાની. કેવી એકાગ્રતા? એક સરસ વાર્તા આવે છે. એક ભાઈ છે ને આવી રીતે રસ્તામાં ધ્યાન કરતા હતા, ભગવાનનું સ્મરણ કરતા હતા. તમે જો આપણી પરિસ્થિતિ કેવી છે, આપણે એકાગ્રતાની વાત કરીએ છીએ, what is our situation? આપણી પરિસ્થિતિ એવી છે કે એક ભાઈ આવી રીતે ધ્યાન કરી રહ્યા હતા ને એમાં એક ભાઈ હતા એ દોડતા દોડતા જતા હતા. કોકને મળવું હશે પોતાના પ્રિય સ્વજનને, એટલે યુવાન દોડતો દોડતો જતો હતો. હવે એની ઠેસ પેલાને વાગી, એટલે એનું ધ્યાન તૂટી ગયું અને ભગવાનની ભક્તિમાં વિઘ્ન આવ્યું, એટલે ડિસ્ટર્બ થઈ ગયો. બૂમ પાડી, એ ક્યાં જાય છે, કેમ મને આવી ઠેબુ મારીને ગયો? પેલા તો સાંભળ્યું નહીં, જતો રહ્યો આગળ. થોડી વાર થઈને એટલે પાછો આવ્યો આ, એટલે આને ઊભો રાખ્યો કે હું અહીંયા બેઠો તો ભગવાનનું સ્મરણ કરવા અને તે મને ડિસ્ટર્બ કર્યો, તારા પગની ઠેસ મને વાગી, મારું ધ્યાન તૂટી ગયું, ભગવાનનું સ્મરણ તૂટી ગયું. પેલા કીધું કે માફી માંગુ છું, પણ મને ખબર નથી કે મારું ઠેબુ તમને વાગ્યું, મને ખબર નથી. તો પેલાએ કહ્યું કે તને કેમ ખબર નથી? હું આખો હલી ગયો તો મેં એકદમ ઘસાઈને પસાર થયો. ત્યારે પેલાએ કહ્યું કે એનો મતલબ એમ કે તમે ભગવાનના સ્મરણમાં એકાગ્ર નહોતા. યુવાને કહ્યું કે હું તો મારા પ્રિય વ્યક્તિને મળવા જતો હતો, એમાં હું એટલો એકાગ્ર હતો, તમને ઠેબુ વાગ્યું મને ખબર નથી. જો એ લૌકિક વ્યક્તિની અંદર એટલો એકાગ્ર હતો અને પેલો ભગવાનની ભક્તિ કરતો હતો એકાગ્ર નહોતો. એટલે પેલાએ કીધું કે હું તો મારી પ્રિય વ્યક્તિને મળવા જતો હતો, એમાં મારું મન હતું ને તો તમને ઠેબુ વાગ્યું મને ખબર ના પડી, પણ તમારું મન ભગવાનમાં બરાબર નહીં તો તમને ખબર પડી ને. એટલે આપણી ઘણી વખત પરિસ્થિતિ એવી હોય છે, પરંતુ આપણે સાધક છીએ તો સાધના આપણે કરવાની છે. એટલે મહારાજે વચનામૃતની અંદર આપણે લખ્યું કે એકાગ્રતાથી દર્શન કરવા. મહારાજે બહુ સરસ શબ્દો વાપર્યા છે સારંગપુરના બીજામાં. મહારાજ કહે છે પરમેશ્વરના દર્શન કરતો હોય ને ત્યાં કોઈ મનુષ્ય આવ્યું અથવા શ્વાન આવ્યું કે બીજું કોઈ પશુ પક્ષી આવ્યું, ત્યારે પરમેશ્વરના દર્શનમાંથી વૃત્તિ તોડીને આડી અવડી ઊંચી નીચી દ્રષ્ટિ કરીને તેના પણ ભેળા દર્શન કરતો જાય. પછી એવી ફાટેલ દ્રષ્ટિવાળાને પરમેશ્વર કે મોટા સંત દેખીને રાજી થતા નથી. અને એવી લૌકિક દ્રષ્ટિવાળો તો જેમ ખિલકોડી બોલે છે તે ભેડું પૂંછડું ઊંચું કરે છે તેવો જાણવો. ખિડકોલી એટલે ખિસકોલી.
તો મહારાજે અહીંયા બે વાત કરી. આડું અવળું જુએ એને શ્રીજી મહારાજ કેવી ઉપમા આપે છે? જો મહારાજે એક વાત કરી તો ફાટેલ દ્રષ્ટિ. ફાટેલ દ્રષ્ટિ એટલે મોટી આંખ વાળો નહીં હો. ફાટેલ દ્રષ્ટિ એટલે આજુબાજુ જોતો હોય, આમ દર્શન કરે ને પછી આજુબાજુ જોયા કરે, કોણ આવ્યું, કોણ ગયું, કોણે દંડવત કર્યા, કોણે ન કર્યા, કોણે પ્રદક્ષિણા કરી, કોણે ન કરી, આ બધું જોતો રહે. ભગવાનના દર્શન કરવા આવે ત્યાં ચારે બાજુ જોયા કરે, ફાટેલ દ્રષ્ટિવાળો. અને મહારાજે ખિસકોલીની વાત કરી. ખિસકોલીનું ઓબ્ઝર્વેશન તમે કર્યું હશે કે જ્યારે એ બોલે ને ત્યારે એનું પૂંછડું ઊંચું થાય. ભગવાનનું મિકેનિઝમ એવું ગોઠવ્યું હશે એમાં. તો મહારાજે કહ્યું એ ખિસકોલી જેવો છે, આમ ભગવાનના દર્શન કરીને આડું અવળું જુએ. તમે જોયા હશે ઘણી વખત ટેબલ ફેન હોય ને આમ ફરતા હોય, ખબર છે? ટેબલ ફેન ફરતા હોય, ઘણા બધા બેઠા હોય ને તો ટેબલ ફેન આમ આમ ફરતા જ હોય. એમ ઘણા દર્શન આવે ને તો આમાં ફરતું જ હોય, જોજો એને. ભગવાનના દર્શન તો કરે પણ કોણ આવ્યું કોણ ગયું આ બધું જોતા હોય. તો મહારાજ કે ફાટેલ દ્રષ્ટિવાળો છે ને કશું યાદ ના રહે અને ભગવાનને સંતને ગમે પણ નહીં. એટલે એકાગ્રતાથી દર્શન કરવા એ મહારાજની રુચિ છે. ફાટેલ દ્રષ્ટિથી શું થાય તમે જુઓ તો જેમ કોથળો હોય એમાં અનાજ ભરેલું હોય, ઘઉં હોય, ચોખા હોય, પછી કોઈ માણસ લઈ જાય તો ધીમે ધીમે વેરાતું જાય, ઘરે જાય કશું પહોંચે જ નહીં. તમે કરિયાણાની દુકાનમાંથી ખાંડ કે ઘઉં ચોખા થેલીમાં લઈને જાઓ ને ફોન આવે ને તમે ફોનમાં એકદમ એકાગ્ર થઈ ગયા, શું લઈ જાઓ છો એમાં ખબર જ નથી, એમાં કાણું છે, ધીમે ધીમે વેરાતું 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 ઘરે પહોંચો, થેલી ખાલી, કશું હોય જ નહીં. એમ આપણે અહીંયા દર્શન કરવા આવીએ, દૃષ્ટિ ફાટેલી હોય એટલે ઘરે જઈએ તો દર્શન યાદ જ ના રહે. એટલે એટલા માટે મહારાજ કહે છે ફાટેલી દ્રષ્ટિ હોય તો એને કશું યાદ રહે નહીં. બીજી વાત છે, તમે જો ઘણી વખત છે ને આપણે એક શબ્દ વાપરીએ છીએ, અમારા વતી દર્શન કરજો. કોઈ સારંગપુર જાય, ગોંડલ જાય, ગઢડા જાય ને કે અમારા વતી દર્શન કરજો, પેલો પોતાના વતી ના કરવાનો હોય તો આપણા વતી ક્યાંથી કરે? કારણ કે આવી રીતે ફાટેલ દ્રષ્ટિવાળો હોય, સારંગપુર જાય, ઘણા તો એવા હોય સત્સંગી ના હોય, ગુણભાવીઓ કેટલા, સારંગપુર જાય પછી આવે ને સ્વામી હું સારંગપુર જઈ આવ્યો, કે વાહ સરસ, ઠાકુરજીના દર્શન કેવા લાગ્યા. અમે પહોંચ્યા ત્યારે મંદિર બંધ થઈ ગયું હતું, પછી ગૌશાળામાં મણિધર પાડો જોઈને પાછા આવી ગયા. તો મણિધર પાડો જોવા ગયા હતા, ભગવાનના દર્શને ના જાય. ઘણા તો જાય ને તો સીધા ભોજનશાળામાં જાય, ચાલો પેલા જમી લઈએ, જમે ત્યાં સુધી દર્શન બંધ થઈ જાય. ઘણા આવું હોય, આવું કરે ઘણા. એટલે ભગવાનના દર્શનની પ્રાયોરિટી ના હોય. અને કદાચ કરે ને તો એટલી ઉતાવળમાં કરે, કારણ ચાલો સારંગપુર દર્શન પત્યા, નીકળવાનું છે, ગઢડા પહોંચવાનું, ત્યાં દર્શન બંધ થઈ જશે. હા, દર્શનના બારણા બંધ થાય ત્યાં પહોંચે પેલો અને સ્વામીને ફોન કરે, સ્વામી જોજો બારણા ખુલ્લા રાખજો, અમે આવ્યા, બસ ચડીએ છીએ, મંદિરે ચડીએ છીએ, ખુલ્લા રાખજો. એટલે સંતો પાછા પાંચેક મિનિટ દર્શન ખુલ્લા રાખે, તો ફટફટ દર્શન નીચે ઉતરે, જમીન સીધો ગોંડલ, અને ગોંડલમાં મોડો પહોંચે. એટલે ઘણી વખત આવું થતું હોય છે. કોઈ પણ મંદિરે દર્શન યાત્રાએ જઈએ ને તો સારી વાત છે, પણ એવી રીતે જવું કે આપણે ત્યાં આરતી અટેન્ડ થાય, આપણે ત્યાં શાંતિથી ભગવાન આગળ અડધો કલાક પોણો કલાક બેસાય, શાંતિથી પ્રદક્ષિણા થાય, દંડવત થાય, મૂર્તિના નિરખીને દર્શન થાય. તમે એક દિવસમાં પાંચ મંદિર ના કરો ચાલે, બે મંદિર કરો, પણ સારી રીતે દર્શન થવા જોઈએ.